નમસ્કાર, વિશેષ રજૂઆતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ શર્મા. આજની વિશેષ પ્રસ્તુતિમાં આપણે ચર્ચા કરવાના છીએ વંધ્યત્વ વિશે. જી હા, ઇન્ફર્ટિલિટીની સમસ્યા આજે ખૂબ વધતી જઈ રહી છે. સ્ત્રીની ગર્ભધારણ અથવા ગર્ભાવસ્થાને ટર્મ સુધી લઈ જવાની અસમર્થતાને સ્ત્રી વંધ્યત્વ તરીકે ઓળખવામાં આવે છે. આ સમસ્યાને ઉકેલવા સ્ત્રી વંધ્યત્વ સાથે સંકળાયેલા કારણો, ચિહ્નો, ઉપલબ્ધ સારવાર અને પુનઃ પ્રાપ્તિની શક્યતાઓને સમજવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આજના આ વિષય પર વિસ્તૃત ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે નિમાયા વિમેન્સ સેન્ટર ફોર હેલ્થના સહસ્થાપક અને director doctor Pooja Nadkarni Singh, MD, senior consultant IVF specialist તરીકે તેઓ સેવાઓ આપે છે. તેઓ નિમાયા વિમેન્સ સેન્ટર ફોર હેલ્થ Surat, Vadodara અને અમદાવાદના સહસ્થાપક પણ છે. તેઓ 21st century IVF centre સુરતના ડિરેક્ટર છે. તેમણે બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાંથી ગાયનિકમાં એમબીબીએસ અને એમડી કર્યું છે. દેશના સૌથી યુવાન સફળ આઈવીએફ સ્પેશિયાલિસ્ટોમાંના એક પણ છે. છેલ્લા 18 વર્ષમાં આઈવીએફ દ્વારા 20,000 ટેસ્ટ ટ્યુબ બાળકોને જન્મ આપ્યો છે. ડોક્ટર પૂજા, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
અને હવે બીજા એક મહાનુભાવ ડોક્ટર આપણી સાથે જોડાયા છે, Doctor Prabhakar Singh, MBBS and MD from BJ Medical College અમદાવાદથી પાસ આઉટ છે. યુકેમાંથી ક્લિનિકલ એમ્બ્રિયોલોજીમાં એમએસસી પાસ કર્યું છે. છેલ્લા 15 વર્ષથી ક્લિનિકલ એમ્બ્રિયોલોજિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છે. ડોક્ટર પ્રભાકર સર, આપનું પણ હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
હવે દર્શક મિત્રો, અહીંયા ખાસ નિમાયાની મેં વાત કરી એટલે તમને જણાવી દઉં, 1995માં ડોક્ટર પૂર્ણિમા નાડકર્ણી, કે જેઓ ડોક્ટર પૂજા નાડકર્ણીના માતા પણ છે, તેમણે નાના શહેર કિલ્લા પારડીમાં ભારતના સૌથી પહેલા આઈવીએફ કેન્દ્રોમાંથી એક કેન્દ્ર શરૂ કર્યું. આજે ડોક્ટર પ્રભાકર અને તેમના પત્ની doctor Pooja Nadkarni Singh Nimaya women's centre for health સાથે આ વારસાને આગળ વધારી રહ્યા છે. એક એવા દર્દી માટે આ હોસ્પિટલ છે જે કિશોરાવસ્થામાંથી મેનોપોઝ સુધી જીવનના દરેક તબક્કાઓને મહિલાઓની સંભાળ રાખવા માટે નિર્માણ થયેલી છે, જેમાં સહાનુભૂતિ, એક્સેસ અને વર્લ્ડ ક્લાસ સુવિધાઓનો પણ સમાવેશ થાય છે. તો ચાલો આજની આ ચર્ચાને શરૂઆત કરીશું. ડોક્ટર પૂજા મેમ, આપનાથી શરૂઆત કરીશ. પહેલો સવાલ તો એ છે કે મેં આખી જર્ની જે વાત કરી, 1995થી જે જર્ની છે એને તમે અત્યારે આગળ વધારી રહ્યા છો. તમારા મધર ડોક્ટર પૂર્ણિમા નાડકર્ણીએ કિલ્લા પારડીમાં પહેલું એક કેન્દ્ર આઈવીએફનું શરૂ કરેલું. સૌથી પહેલાં તો એ દર્શકોને અમને જણાવો કે આ આઈવીએફ છે, આ ટેકનોલોજીને સરળ ભાષામાં સમજવી હોય તો એ શું છે અને કેવા કેવા પેશન્ટો આવતા હોય છે?
આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, એટલે શરીરની બહાર અમે એમ્બ્રિયો કે ભ્રૂણ બનાવીએ.
તો જે દંપતીઓ they cannot conceive on their own, એટલે જે જાતે કન્સીવ નહીં થઈ શકે, જેને ઇન્ફર્ટિલિટી કહેવાય, ડ્યુ ટુ મેની રીઝન્સ, એટલે ફિમેલમાં મોસ્ટલી એડવાન્સ્ડ એજ હોય કે બંને ટ્યુબ એમના બ્લોક હોય કે એન્ડોમેટ્રિયોસિસ હોય કે પીસીઓડી સિવિયર હોય કે ઘણા બધા આઈયુઆઈ ફેલ હોય કે અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી હોય કે કોઈ જેનેટિક પ્રોબ્લેમ હોય ફેમિલીમાં જે તમે આગળ વારસામાં આપવા ન માંગતા હોય, અને મેલમાં સિવિયર મેલ ફેક્ટર હોય જેના શુક્રાણુ ઓછા હોય કે એઝોસ્પર્મિયા હોય જેમાં શુક્રાણુ ન હોય અને એમને પોતાનું જ બચ્ચું જોઈએ, and other reasons, most of them may be unexplained, કે કંઈ રીઝન બી નહીં હોય પણ ઘણા વર્ષ પછી પણ બેબી ન થતું હોય, એમને આ આઈવીએફ પદ્ધતિથી we can give them a baby now. એટલે ટેકનિકલી જો તમે બાળક જાતે નહીં થઈ શકે તમને, તો તમે આઈવીએફના ઉપયોગથી you can have your own child. એટલે
બિલકુલ બિલકુલ, એટલે ટેકનોલોજી અત્યારે એવી છે કે જે બાળક નથી થતું જે દંપતીને, એ આઈવીએફ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પણ બાળક પ્રાપ્ત કરી શકે છે, બરાબર?
સો એમાં અમે ઇન્જેક્શન આપતા હોય છે યુઝ્યુઅલી ટુ the female. 10 દિવસ જેવા ઇન્જેક્શન હોય, ડેલી એક જ ઇન્જેક્શન હોય, અને after the eggs are seen on ultrasound, ઘણા બધા એગ્સ સાથે બનાવીએ, એને સુપર ઓવ્યુલેશન કહેવાય, કંટ્રોલ્ડ હાઇપરસ્ટિમ્યુલેશન. સો એને કંટ્રોલ્ડ ઓવેરિયન સ્ટિમ્યુલેશન કરીને એ એગ્સ અમે સોનોગ્રાફીના મશીન દ્વારા બહાર લેતા હોય છે, and we take the sperm at the same time and make the embryo outside the body. અને પછી એમ્બ્રિયોને અમે યુટ્રસની અંદર, ઇન the mothers womb, નીચેથી ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય છે. તો જ્યારે આ બધી પદ્ધતિ અમે બહાર કરીને અંદર મૂકીએ તો એ આફ્ટર 15 ડેઝ એમને પ્રેગ્નન્સી ટેસ્ટ કરીને ખબર પડે કે patient is pregnant or not. તો આ it's not a invasive procedure. ખાલી એગ લેવાનું એક પ્રોસિજર હોય, પણ એમાં કંઈ ટાંકો કે એવું કંઈ નહીં આવે. There is no surgery, there is no admission for the patient. A out સ્ટેશનથી patient આવીને કરી શકે. There is no bed rest. So it is a procedure which is done outside the body, but it is done for patients who cannot conceive on their own.
બિલકુલ. હવે ડૉક્ટર પ્રભાકર સર, આપની પાસેથી જાણવું છે, કારણ કે મેં શરૂઆતમાં જ કીધું કે 1995માં નિમાયાનો એક વિચાર મૂક્યો અને એને અમલમાં આવ્યો. અત્યારે આટલી લાંબી જર્ની છે, તો પહેલાં તો આખા આ તબક્કાને મારે સમજવું છે, આખી આ જર્ની જે છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
So my mother-in-law, Dr. Purnima Nadkarni, and Dr. Kishore Nadkarni, my father-in-law, જે મારા સસરા છે, તો they came from Bombay, passed out from Bombay અને પાસ થઈને કિલ્લાપારડી, વાપી અને વલસાડની વચ્ચે જે એક નાનું હાઈવે ટાઉન છે, ત્યાં એમણે પોતાની હોસ્પિટલ ચાલુ કરી ઇન 1983. સો 1978માં first test tube baby born થયેલી. That test tube baby in the world was born in 1978 and Since then the technology is only what, 47, 48 years old. So એ ટેકનોલોજીને ઇન્ડિયા આવતા આવતા બહુ વર્ષો લાગી ગયા. And then she was so passionate કે she went to UK, Australia, US અને બધેથી શીખી શીખીને પછી એમણે એવું વિચાર્યું કે આ મારે ઇન્ડિયામાં ચાલુ કરવું પડે. It was a huge struggle. So that journey has been a long journey અને અમે તો બહુ ખરાબ દિવસો પણ જોયા છે જ્યારે it was very difficult to get pregnancies, કેમ કે technology was very very nascent, very very raw આમ. So we have seen those days. Now it is all taken for granted. Today we take for granted that internet is on the phone.
બિલકુલ. એટલે નિમાયા જે છે એ એક અનુભવોનો નિચોડ છે. એક એવી પેઢી કે જ્યારે કંઈ નહોતું અને એક એવી પેઢી જ્યારે અત્યારે બધું જ છે. એટલે આ બંને અનુભવોનો નિચોડ એટલે નિમાયા એવું કહી શકીએ. ડૉક્ટર પૂજા મેમ, હવે આપની પાસે આવીશ. હોસ્પિટલમાં જ્યારે એક દંપતી આવે એટલે એની અંદર એક હાવ હોય, પણ મારે આપની પાસેથી એ સમજવું છે કે કોઈ દંપતી વંધ્યત્વ માટે થઈને આવે છે આઈવીએફ સેન્ટર પર, તો આપ એને બેઝિકલી શરૂઆત કેવી રીતે કરો છો, એને કઈ રીતે માર્ગદર્શન આપો છો, એની સારવારની શરૂઆત કેવી રીતે, નિદાન કેવી રીતે થતું હોય છે?
સો જનરલી કોઈ બી પેશન્ટ આવતું હોય કે જેને ઇન્ફર્ટિલિટી હોય, પહેલાં તો 10 વર્ષ પહેલાં આ જ વસ્તુ બહુ ટેબુ હતી. પહેલાં તો આપણે આઈવીએફ ટેબુ છે એ જ વસ્તુ આપણા મનમાંથી અને લાઈફમાંથી કાઢી નાખીએ કે it is like any other disease. તમને એપેન્ડિસાઇટિસ થયું, તમને કોલ્ડ કોફ થયું, એવી રીતે તમને બેબી નથી થતું કે તમને ઇન્ફર્ટિલિટી છે. So we have to take infertility as something which can happen to anyone. એ કોઈનો વાંક નથી કે જેનાથી એ તમને થયું છે. So whenever a patient comes to our clinic, અમારું હોસ્પિટલ જેવું હોસ્પિટલ નથી. તમે ઉપર લિફ્ટથી આવો એટલે તમને એક કોફીનું સ્મેલ આવશે. So it's not smelling of fear, it's smelling of coffee. So I think that makes the couple comfortable at once. બીજું, we also have a lot of online services also, જ્યાં અમે લોકો બહારના પેશન્ટ કે જે લોકો સુરતની બહાર કે અમદાવાદ, બરોડાની બહાર હોય, એમને અમે ઓનલાઈન વિડીયો કન્સલ્ટેશન્સ બી કરીએ, જેનાથી patient becomes more comfortable. They have seen me before, they have spoken to me, અને મને પણ પેશન્ટ જોઈને એવું લાગે કે હા, તમને તો હું મળી જ છું. So I think that takes out the ice in between us, ice breaker થઈ જાય અને patient is again more and more comfortable talking to you. બીજું, we are personalized. અમારા જે સ્ટાફ છે, they are also very personal and they give you personal attention. એવું નથી કે it's a one size fits all. અમે ઇન્ડિવિજ્યુઅલ પ્રોટોકોલ્સ કરીએ છીએ બધા પેશન્ટને, કે સેમ પેશન્ટને સેમ વસ્તુ નથી, બધા પેશન્ટને અલગ પ્રોબ્લેમ્સ હોય, તો એ રીતે બધાને અલગ ટેકલ અમે કરીએ છીએ. એન્ડ જે બી પેશન્ટને પ્રોબ્લેમ છે, they can talk to us one to one. I think that makes us accessible and more patient friendly.
એટલે એપ્રોચેબલ અને ફ્રેન્ડલી વાતાવરણ તમે આપો છો, જે તે કપલને અલગ અલગ હોય છે. પણ મેમ, એક વાત એ જાણવી છે કે દર્દીઓ અથવા તો જે પણ દંપતી આવ્યું એનામાં એક હાવ હોય છે કે અહીંયા મારું શું થશે, કેવી રીતે ટ્રીટમેન્ટ થશે, એ હાવ તમે કોઈ પેશન્ટની અંદર જોયો છે ખરો કોઈ દંપતીમાં? અને હોય છે તો એ ભાવનાત્મક પાસાઓને નિમાયાની ટીમ કેવી રીતે હેન્ડલ કરે છે?
સો I think અમારી ટીમ જેન્યુઇનલી કામ કરે છે અને we speak from not from the data, not from scientific data, but we speak from our own experience. અને અમે એ જોયું છે કે તમે દિલથી ને સાયન્ટિફિકલી બધું સારી રીતે કરો તો any patient will be able to get a baby. Our other assistants who are always available on a phone call any time of the day and night. Our hospital is open 24/7, where there are gynecs and other resident medical officers કે કોઈ બી પેશન્ટને કંઈ બી પ્રોબ્લેમ થાય તો they can always come and approach us. I think that makes all the difference.
And next question doctor Prabhakarji, આપને પૂછવો છે, કેમ કે શરૂઆતમાં તમે કીધું કે હવે તો ઘણા બધા આઈવીએફ સેન્ટરો સુરતમાં પણ છે, તો નિમાયામાં જે આઈવીએફ સેન્ટર છે એમાં જે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે એમાં અને અત્યારે અન્ય જે આઈવીએફ ટ્રીટમેન્ટ સેન્ટરો ચાલી રહ્યા છે તો એમાં અને આમાં શું ફરક છે, કઈ રીતે એ સ્પેશિયલી છે અથવા ખાસ છે?
સો આઈવીએફ વંધ્યત્વની જે technology, if we talk about the technology side of it's a very very technologically heavy medical science. Most of the times આપણે એવું જોઈએ કે ડૉક્ટર જે હોય ને એ સારો હોય ને તો તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, રાઈટ? તમને ડેન્ગ્યુ થયું, તાવ આવ્યો, મલેરિયા થયો, હાર્ટ એટેક આવ્યો, તો બધું ડિપેન્ડ કરે છે કે જે તમારો ટ્રીટિંગ ડૉક્ટર છે ને એનું એક્સપિરિયન્સ અને skill. So that is one part, but the second part is કે જે ભ્રૂણ બનાવવાની જે પ્રક્રિયા છે, જે આપણે શુક્રાણુ લઈએ, આપણે એગ લઈએ, પછી એનું આપણે મિલન કરીએ, પછી એને આપણે ગ્રો કરીએ, તો that technology is very very critical part. That is, એને કહેવાય કે એનું હાર્ટ છે. The success of an IVF center is the IVF lab જેમાં ભ્રૂણ બને છે. જો એ આઈવીએફ લેબ જે તમારી સારી હોય અને એ તમારી લેબ વર્લ્ડ ક્લાસ હોય, then you obviously are different from other IVF centers.
બિલકુલ. તો ડૉક્ટર પૂજા મેમ, તમે પણ એમાં કંઈ ખાસ એડ કરી શકો છો, સ્પેશિયલ નિમાયાની જે ટ્રીટમેન્ટ છે એમાં કંઈ ખાસ, જે રીતે ડૉક્ટર પ્રભાકર સરે કીધું?
So in Nimaya we also look at genetics. એટલે અત્યારે ઘણા બધા કપલ્સ એવા હોય જેને આગળ જેનેટિકલી એબનોર્મલ બેબીઝ હોય અને કોઈક વાર ખબર જ ના હોય કે બેબી જન્મીને પછી એક્સપાયર થઈ ગયું suddenly in a month, and then they find out that this is happening to them. They do their whole exome sequencing, that's a blood test જેમાં એમને ખબર પડે કે they are both a carriers of a genetic problem જે બેબીમાં 75% આવી શકે. Or for example, thalassemia minor, Thalassemia is a blood disorder જે કોઈને બી હોય અને એમને ખબર જ ના હોય મેરેજ કરતી વખતે કે both of them are minor. So there is a 25% chance કે એનું બેબી થેલિસીમિયા મેજર થાય and the baby cannot survive and they'll need multiple blood transfusion, bone marrow transplant. So એવા બધા કેસીસમાં બી અમે લોકોએ more than 100 to 200 different genetic problems we have solved, and we have tried to give them through PGT technology, that is pre-implantation genetic testing for monogenic disorders, PGT-M technology, PGT-A technology. એ અમે પ્રોબ્લેમ્સ દૂર કર્યા છે ઇન the embryo. અને પ્રી ઇમ્પ્લાન્ટેશન એટલે આપણે અંદર ઇમ્પ્લાન્ટ કરીએ એના પહેલાં જ અમે એ ડિઝીઝ એ બેબીમાંથી કાઢીને we have put that baby back into the mother's womb.
બિલકુલ. ડૉક્ટર પ્રભાકરજી, જે રીતે તમે પણ કીધું કે ટેકનોલોજી નવી નવી આવે છે, એને નિમાયા અને તમારી ટીમ છે એ લગાતાર જોવે છે કે આપણે એને કેવી રીતે લાવી શકીએ અને કેમ કે 100% સુધી પહોંચવાનો ટાર્ગેટ છે. તો નવી ટેકનોલોજી અને નિમાયા એ અત્યારે શું ઓફર કરે છે કે નવું શું ઓફર કરે છે અત્યારે? જે અત્યાર સુધી તો ચાલ્યું, પણ અત્યારે નવું તમે શું ઓફર કરો છો?
સો ઇન the last પાછલા 4-5 વર્ષમાં, as Pooja mentioned, we have started doing PGT, which is pre-implantation genetic testing. So that technology is again, it is a difficult process. તમે વિચારો, એક ભ્રૂણ જે તમને માઇક્રોસ્કોપમાં દેખાય છે એની બાયોપ્સી કરવાની. હવે હું આજે તમને કહું કે તમને અહીંયા ગાંઠ છે ને એની બાયોપ્સી કરવાની હોય તો it is not very difficult, right? Doctor શું કરે? અહીંયા એક સોય મૂકે ને ટુકડો કાઢે ને એને બાયોપ્સી માટે મોકલે, બરાબર છે? હવે હું તમને એક ભ્રૂણ આપું જે તમે માઇક્રોસ્કોપમાં જુઓ છો, એમાંથી તમારે એક નાનો ટુકડો કરવાનો એને ડેમેજ કર્યા વગર, અને એ પછી અમે બાયોપ્સી માટે મોકલીએ અને એનું જેનેટિક ટેસ્ટિંગ કરીએ. અને ધારો કે પેશન્ટના ભ્રૂણ બન્યા છે, યુઝ્યુઅલી આઈવીએફમાં કેવું, ભ્રૂણ વધારે બને, તો આપણી પાસે 10-12 ભ્રૂણ બન્યા છે, તો એ બધાનું અમે જેનેટિક રિપોર્ટ માટે મોકલીએ અને એમાંથી જે નોર્મલ આવે એ નાખીએ, એટલે એ ટ્રાન્સફર કરીએ, જેને એમ્બ્રિયો ટ્રાન્સફર કહેવાય. Second is something called a time lapse. So आपके फ़ोन में, आपने आईफोन में देखा होगा कि एक टाइम लैप्स कैमरा होता है, राइट? तो एक नॉर्मल वीडियो कैमरा होता है, एक फोटो होता है और एक टाइम लैप्स होता है। तो आप टाइम लैप्स दबाते हो तो कैसा ऐसा सब फट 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 फास्ट जाता है, तो that is a time lapse. So time lapse is basically the camera is taking images at intervals and then stitching that. એ આખી ઇમેજને સ્ટિચ કરે એટલે તમને એક ફાસ્ટ વિડીયો દેખાય. આપણે પેલું સીલિંગનો વિડીયો જોઈએ એને જોઈએ, ખબર છે, ટાઈમ લેપ્સમાં આવે. સો હવે શું કરે છે કે જે ભ્રૂણ જે અમે મશીનમાં મૂકીએ ફોર ગ્રોથ 5 દિવસ માટે, એની અંદર કેમેરા લગાવે છે અને સો એ માઇક્રોસ્કોપ કેમેરા લગાવીને હું બહારથી ડિસ્પ્લેમાં જોઈ શકું કે એ ભ્રૂણ કેવી રીતે ગ્રો થયો છે. અત્યારે શું કરવું પડે છે કે આપણે ભ્રૂણને બહાર કાઢવાનું, જોવાનું, પછી પાછું મૂકવાનું, બહાર કાઢવાનું, જોવાનું, પાછું મૂકવાનું. હવે એ બહુ વાર નહીં કરાય, એ 24 કલાકમાં એકવાર થાય. પણ હવે જેમ એમ કેમેરા મૂકી દીધો તો દર 10 મિનિટે ફોટો પાડે અને એ આખો વિડીયો મને મારા પીસી ઉપર બહાર દેખાય.
And that gives me a lot more information, બરાબર? કોઈ પણ વસ્તુને આપણે 24 કલાક જોઈએ અને કોઈ પણ વસ્તુને આપ એક 24 કલાકમાં એકવાર જોઈએ તો ઇન્ફોર્મેશન તો બહુ મળે છે. આની ઉપર લોકો હવે કામ કરે છે કે એઆઈ યુઝ કરીને, કે એઆઈ આપણને એક સ્કોર આપે કે કયો એમ્બ્રિયો સારો છે, કયો ભ્રૂણ સારો છે અને કયો ભ્રૂણ ખરાબ છે, અને એ એઆઈના માધ્યમથી we can select the best ભ્રૂણ for the patient to transfer. So this we are now offering, which very few centers are offering. So these are small, small technological advancements which is happening, but how to adopt it and give it. અમારો ચેલેન્જ ટેકનોલોજી લેવાનો નથી, અમારો ચેલેન્જ છે કે પેશન્ટ્સને અફોર્ડ પણ થવું જોઈએ ને. Affordability is a big challenge.
એટલે અફોર્ડેબિલિટીની વાત કરી છે તો ડૉક્ટર પૂજા મેડમ, આપની પાસેથી જાણવું છે, કેમ કે આ આઈવીએફનું મેં એવું ક્યાંય સાંભળ્યું નથી કે સરકારી હોસ્પિટલમાં પણ એની ટ્રીટમેન્ટ થતી હોય અને લગભગ તો મેડિક્લેમ પણ હવે તો આઈવીએફમાં કવર નથી થતા. બહુ જ ફ્યુ કંપની હશે કદાચ એ કવર કરતી હશે. તો શું આ એક મોંઘી સારવાર છે? ગરીબ અને મિડલ ક્લાસને પરવડે અથવા અફોર્ડ થઈ શકે એવું નથી?
સો મોંઘી તો છે, એટલે a normal middle class or a lower middle class or a patients who are not that privileged, એ લોકો આ કદાચ અફોર્ડ ન બી કરી શકે. So there are different methods like EMIs. Then there are for the very very underprivileged class of society, અમે મારા મમ્મીના બર્થ એનિવર્સરીથી મેં એક ફાઉન્ડેશન ચાલુ કર્યું છે, જેને પૂર્ણિમા નાડકર્ણી ફાઉન્ડેશનના નામથી ઓળખાય છે, અને એમાં અમે એકદમ જ લો કોસ્ટમાં, almost 1/10 the cost of actual IVF, અમે આ પેશન્ટ જે જેન્યુઇનલી નહીં અફોર્ડ કરી શકતા, with a simple recommendation from a known person, we do this IVF for them. So we have tried to keep our doors open for all the sectors of society, કે એવું નથી કે તમને અફોર્ડ નહીં થઈ શકે તો તમને બેબી નહીં થઈ શકે. And this foundation is on since the last 3.5 years અને એમાં ઓલમોસ્ટ મોર દેન 300 પેશન્ટ્સની સારવાર અમે કરી છે. So I think that is something which I want to give back to the society. એના સિવાય અમારા બધા બ્રાન્ચીસમાં ઘણા બધા ફ્રી કેમ્પ્સ અને lot of discount camps keep happening every 6 to 8 months, જેમાં જે લોકોને અફોર્ડ નહીં થાય એ લોકો બી આવીને આ સારવાર અવેલ કરી શકે.
બિલકુલ, એટલે નિમાયા જે છે એ ગરીબ અને મધ્યમ વર્ગની પણ એટલી જ મદદ કરે છે. એટલે એવું નથી કે આઈવીએફ એ મોંઘી છે તો આપણે એનો ઉપયોગ ન કરી શકીએ. ઘણા ગરીબ દંપતીઓ પણ આ સેવાનો લાભ લઈ શકે છે નિમાયા થકી. ડૉક્ટર પ્રભાકર સર, હવે બીજી વાત મારે એ જાણવી છે કે તમારા આટલા બધા સેન્ટરો છે, અમદાવાદ, સુરત, તો વડોદરા, તો બધી જગ્યાએ એક કોમ્પિટિટિવ વાતાવરણ પણ હોય, દોડભાગ હોય અને એ બિઝનેસ ટાર્ગેટ પણ હોય, તો આ બધામાં એક ક્વોલિટીને મેન્ટેન કરવું એ કેટલું મહત્વપૂર્ણ બને છે અને તમે એને કેવી રીતે જાળવી શકો છો?
So the biggest advantage of being the founder of our own company, જે અમારી હોસ્પિટલ છે, કે it is family owned, right? So Pooja and me are the partners and my father in law. So બધા ડિસિઝન આપણે જ લેવાના છે. મારે તો કોઈ ટાર્ગેટ નથી, મારે તો કોઈ એવો ટાર્ગેટ નથી કે મારે આટલા સાયકલ કરવા છે, આટલું રેવન્યુ કરવું છે, આટલું પ્રોફિટેબિલિટી વધારવી છે. એવો આપણે તો પર્સનલ એવા કોઈ ટાર્ગેટ નથી. So we are not private equity driven કે અમે લિસ્ટેડ કંપની છે કે મારા શેર હોલ્ડર છે કે કોઈ પ્રાઇવેટ ઇક્વિટી છે જે મારા માથા ઉપર બેઠું છે કે ભાઈ, પ્રોફિટ કેમ નથી વધતો, સેલ રેવન્યુ કેમ નથી વધતો. એવું તો કશું છે નહીં. I am not bound by that. Imagine a IVF center with private equity doing foundation. Can they afford? First red flag થશે. પ્રાઇવેટ ઇક્વિટી ઓનર કહેશે કે આ શું કામ લોસ કરો છો? You get my point? They will never accept it because their target, their motivation is profitability, right? Our motivation is not profitability. We want to remain profitable so that we can run the hospital. अब हम भी हॉस्पिटल लॉस में चलाते जाएंगे कंटिन्यूसली तो वो <laughs> बंद करना पड़ेगा. We want to remain profitable so that the hospital runs, pays its salaries, pays the staff. So that is one advantage that we have as a family owned hospital. Number two, across centers, we don't want to expand just because there is an opportunity. Right? Somebody says कि यार, वहाँ पे मार्केट बहुत अच्छा है, वहाँ पे पेशेंट्स भी ज़्यादा हैं और कोई आईवीएफ सेंटर नहीं है, તમે કેમ નથી નાખી દેતા ત્યાં? मैंने बोला, ऐसा नहीं होता है. I need to find a partner, I need to find a gynec with my wavelength, which values, जिसकी सेम वैल्यूज़ हो जैसी. It is all about values, it is not about even मैं तो बोलता हूँ कि अगर आप अच्छे गायनेक हो तो भी that is one criteria, but the second criteria is कि मेरी और आपकी वैल्यूज मैच होनी चाहिए.
મેચ હોની चाहिए. યસ.
क्या आप उतने ही एम्पैथेटिक हो? क्या आप पेशेंट के साथ उसी तरह से बात करते हो? क्या आप अपने स्टाफ के साथ उसी तरह से बात करते हो? क्या आप इसको अपना घर समझ के चला सकते हो? वैसी वैल्यूज चाहिए, वाला डॉक्टर चाहिए मुझे। मुझे ये डॉक्टर नहीं चाहिए जो बहुत अच्छा है, बट अगर उसकी वैल्यूज मेरे साथ मैच नहीं करती है तो then I don't want to open just where there is a market. So that is my motivation of that.
બિલકુલ. અને હવે એક છેલ્લો સવાલ ડૉક્ટર પૂજા મેમ આપને પૂછવા માંગીશ કે આજની આખી આપણે જે ચર્ચા કરી આઈવીએફની, વંધ્યત્વ નિવારણને લઈને, અમારા દર્શકોને તમારો એક ટૂંકો મેસેજ શું હશે આજનો?
મારા ખ્યાલથી I feel that first thing કે આઈવીએફને તમે ટેબુ નહીં સમજો, ઇનફર્ટિલિટીને તમે ટેબુ નહીં સમજો. It can happen to anybody. તમે સ્ટ્રેસ લો, નહીં લો, તમે હેલ્ધી છો, ઓબીસ છો, whatever habits you may have, whatever age you may want to get married, you might want to freeze your eggs or you might want to have a baby at 45, you might want to have a career.
So any walk of life, anywhere you are in your life, whenever you want a child, it is now technologically possible and we are here to help you.
બિલકુલ. તો આજની આ ચર્ચા વિશે દર્શકોને ખાસ મને આનંદ થશે એ જણાવીને કે ઘણા બધા પાસાઓ તમને જાણવા મળ્યા હશે અને આઈવીએફ અને વંધ્યત્વ વિશે જે નહીં જાણવા મળેલું હોય એ પણ તમને આ એપિસોડ થકી જાણવા મળ્યું હશે. ડૉક્ટર પૂજા મેમ અને ડૉક્ટર પ્રભાકર સર, આપ અમારી સાથે સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ જ સુંદર અને ઊંડાણપૂર્વક માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you so much.
તો દર્શક મિત્રો, આજના આ વિશેષ કાર્યક્રમમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.